Students, how are you all? I hope you all are fine. Today we'll see Standard eight subject Gujarati અને ચેપ્ટર નેમ છે દ્રષ્ટિ પારની સૃષ્ટિ. અગાઉના પાઠમાં આપણે પ્રશ્ન ક્રમાંક છ સુધી જોઈ ગયા હતા. આજે આપણે પ્રશ્ન ક્રમાંક સાત જોઈએ. અ ને બ સાથે જોડીને અર્થપૂર્ણ વાક્ય બનાવવા ઉત્તરના ખાનામાં વિભાગ બનો ક્રમ અક્ષર લખો. જેણે સ્પેસ સૂટ પહેર્યો હોય તો એની સાથે આવશે કે તે ચંદ્ર પર અવકાશમાં જઈ શકે. બીજું છે અવકાશયાન પર કાબુ, તો એની સાથે આવશે કે નિયંત્રણ કણની મદદથી રખાય. નંબર ત્રણ, કાર્યક્રમ પૂરો થતાં બધી સામગ્રી યથાસ્થાને મૂકવામાં આવશે. ડ, વસાહતનો રજમાત્ર પુરાવો નુકસાનકારક સાબિત થઈ શકે છે. જી, જોખમી કારખાનાઓમાં ઠેર ઠેર ભય સૂચક ઘંટડી મૂકેલી હોય છે. સી, સિક્સ્થ વન, સચિવાલય જેવી જગ્યાએ પ્રવેશ માટે એ સિક્યોરિટી પાસે જરૂરી હોય છે, સિક્યોરિટી પાસ જરૂરી હોય છે. એ સેવન્થ વન, પાયલટ બનવા માટે ઈ વિમાનના તંત્રજ્ઞ થવું જરૂરી છે. ઈ. હવે આપણે પ્રશ્ન ક્રમાંક આઠ જોઈએ. નજીકના અર્થ દર્શાવતા વિકલ્પ સામે ખરાની નિશાની કરો. નંબર એક, સામાન્ય માણસોને ભોયરાના રસ્તે જવાની મનાઈ હતી કારણ કે તે રસ્તો જ્યાં ખુલતો ત્યાં રહેવા સ્પેસ સૂટની જરૂર પડતી, સુરક્ષાનું જોખમ હતું, સામાન્ય માણસ માટે અનુકૂળ હતું. તો જવાબ છે કે રહેવા સ્પેસ સૂટની જરૂર પડતી. બીજું છે, નિરીક્ષક યંત્રે ગણવેશધારી સુરક્ષા કર્મચારીઓને શંકાસ્પદ પરિસ્થિતિની સૂચના આપી કારણ કે કીડીઓ હતી, નાનો છોકરો ત્યાં હતો, બીજા ગ્રહની વ્યક્તિઓ હતી. તો જવાબ છે કે નાનો છોકરો ત્યાં હતો. નંબર ત્રણ, મંગળની જમીન પરનો જમીન પર જનારે સ્પેશિયલ સૂટ પહેરવો પડે કારણ કે અતિશય ઠંડી અને ગરમી સામે રક્ષણ જોઈએ, ત્યાંના વાતાવરણમાં પૂરતો પ્રાણવાયુ નથી, એ જ ત્યાંનો યુનિફોર્મ છે. તો જવાબ છે કે ત્યાંના વાતાવરણમાં પૂરતો પ્રાણવાયુ નથી. મેઇન પ્રશ્ન ક્રમાંક નવ, નજીકના અર્થવાળા શબ્દો પર ગોળ કરો, જોડી કાર્ય. નંબર એક, કટોકટી, અઘરો સમય, વધારે મુશ્કેલ સમય કે મહત્વનો સમય? તો જવાબ છે જવાબ છે વધારે મુશ્કેલ સમય.
નંબર બે, રાજ રજ માત્ર, તો ફક્ત ધૂળ જેવું, બિલકુલ નહીં, ઘણું ખરું કે જરાક. તો જવાબ છે જરાક. નંબર ત્રણ, વસાહત, માણસોનું ટોળું, વસ્તી, રહેવા માટેની જગ્યા. તો જગ્યા જવાબ છે રહેવા માટેની જગ્યા. નંબર ચાર, યથાસ્થાન, ઉપયોગી જગ્યા, જ્યાં હોય ત્યાં કે એક જગ્યાએથી બીજી જગ્યા. તો જવાબ છે કે જ્યાં હોય ત્યાં. હવે આપણે નેક્સ્ટ પેજ જોઈએ. નંબર પાંચ, જીવસૃષ્ટિ, સજીવોનું સહજીવન, સમુદ્રી જીવો, સર્વ પક્ષુ પશુ પક્ષીઓ કે જીવજન જીવતું જગત. તો જવાબ છે કે સજીવો સજીવોનું સહજીવન. નંબર છ, વધારે વહારે આવવું, મદદ કરવી, સાથે આવવું, પાછળ પાછળ આવવું. તો જવાબ છે કે મદદ કરવી. નંબર સાત, નિરીક્ષણ, ધ્યાનથી જોવું, નજર કરવી, તાકી રહેવું કે શિક્ષણ વગરનું. તો જવાબ છે કે ધ્યાનથી જોવું. પ્રશ્ન ક્રમાંક દસ, નીચેના શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવી સાર્થક વાક્ય બનાવો. નંબર એક, અરે પગમાં ધ્યાન ચંપાઈ જશે નહીં તો અંગારો રાખીને ચાલજે. તો એનું વાક્ય ગોઠવતા સાર્થક વાક્ય બને છે કે અરે ધ્યાન રાખીને ચાલજે નહીં તો પગમાં અંગારો ચંપાઈ જશે. નંબર બે, અપશુકનિયાળને લાવો, જાઓ પેલા પકડી. તો જવાબ છે કે જાઓ પકડી લાવો પેલા અપશુકનિયાળને. નંબર ત્રણ, મેડમ લોન તમારી મને તમે કામ આપવાનું ખરા શકો આપી. તો જવાબ છે કે જવાબ છે કે મેડમ તમે મને તમારી લોન કાપવાનું કામ આપી શકો ખરા? પ્રશ્નાર્થ ચિહ્ન. નંબર ચાર, ઊભી રે એ ન પડે એટલે આવી જ હું માથાકૂટમાં વાર કરી વાર ફરી સમજાવીને એને કહું. તો એનું સાર્થક વાક્ય બનશે ઊભી રે હું જ એને સમજાવીને કહું એટલે ફરીવાર એ આવી માથાકૂટમાં ન પડે. નંબર પાંચ, છોટુના ગયા પડી પિતા વિચારમાં. તો જવાબ છે કે છોટુના પિતા વિચારમાં પડી ગયા. પ્રશ્ન ક્રમાંક અગિયાર, આપેલ વાક્યમાં સૂચવ્યા પ્રમાણેની નિશાનીઓ કરો. જો આ ક્રિયા અગાઉ થયેલી હોય તો આગળ તરફનો એરો અને ક્રિયા ચાલી રહી હોય તો ડબલ માર્ક અને જે ક્રિયા હવે પછી થવાની હોય તો પાછળ તરફનો એરો. ઉદાહરણ, સાક્ષીએ સફેદ પટ્ટો પાથર્યો તો પાછળ તરફનો એરો કે પાથર્યો પતી ગયેલી છે ક્રિયા. નંબર બે, સ્વામીએ અમારો સ્વામી અમારો જાગશે, તો જાગશે તો આગળ તરફનું એરો. નંબર બે, સવારમાં ઝગમગ થતાં સુરજદાદા આવ્યા, આવી ગયેલા છે, તો પાછળ તરફનું. નંબર ત્રણ, ધોળા ધોળા સસલા તમે ક્યાં ગયા હતા, એ પણ થઈ ગયેલી ક્રિયા છે, તો પાછળ તરફનું. નંબર ચાર, હવે હું વરસાદ સાથે રમવાનો નથી, હવે પછી નહીં રમશે, એટલે તો આગળ તરફનો. નંબર પાંચ, જાદુગરને જોઈને મને પણ જાદુ આવડી ગયો, આવડી ગયો તો એ પાછળ તરફનો એરો. નંબર છ, ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો લ્હાવો લૂંટીશું, તો એ આગળ તરફનો. નંબર સાત, નાજુક નમણા હરણા ઝરણા નીચે કૂદી રહ્યા છે, એ ચાલી રહી ક્રિયા છે, એટલે આ ડબલ લીટી. હવે પ્રશ્ન ક્રમાંક બાર, નીચેના વાક્યોમાંથી નામપદ શોધી બોક્સ બનાવો અને ક્રિયાપદ શોધી ગોલ કરો. તો નંબર એક, મહારાજ ઝાડ પરના માચડે બેઠા હતા. હવે અહીંયા મહારાજ, ઝાડ અને માચડે એ નામપદ છે, તો એને બોક્સ કરવાનું અને બેઠા હતા એ ક્રિયા દર્શાવે તો એને ગોલ કરવાનું. નંબર બે, કુશ હસી પડ્યો, હસી પડ્યો ક્રિયા છે એટલે ગોલ અને કુશ એક નામ છે તો બોક્સ. નંબર ત્રણ, લાકડામાંથી ખુરશી અને ટેબલ બને છે, બને છે ક્રિયા છે તો બનેને ગોલ અને લાકડા, ખુરશી અને ટેબલને બોક્સ. નંબર ચાર, રોહિત શરમાઈ ગયો, શરમાઈ ગયો એક ક્રિયા છે તો એને ગોલ અને રોહિત એક નામ છે તો એને બોક્સ. નંબર પાંચ, નીપાએ વાડીમાં રીંગણી વાવી છે, વાવી છે એક ક્રિયા છે તો એને ગોલ અને નીપા, વાડી અને રીંગણી એને સ્ક્વેર. હવે આપણે પ્રશ્ન ક્રમાંક તેર જે છે એ બીજા પાર્ટમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.